Rajkot ના શ્રી ભારદીયા પરિવાર દ્વારા સ્નેહમિલન, વિદ્યાર્થી સન્માન અને વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુર્જર સુથાર જ્ઞાતિના શ્રી ભારદીયા પરિવાર Rajkot દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 24મા સ્નેહમિલન, વિદ્યાર્થી સન્માન અને વડીલ વંદના કાર્યક્રમ તાજેતરમાં યોજાઈ ગયેલ. કાર્યક્રમમાં મંચ પર સુથાર સમાજના જાણીતા ઉદ્યોગપતિ અને રવિ ટેકનોફોર્જના ચેરમેન શ્રી અમુભાઈ ખીમજીભાઈ ભારદીયા તથા કાર્યક્રમના સંકલન કરતા સંચાલક અને ઇનામના સ્પોન્સર શ્રી નટુભાઈ મનસુખભાઈ ભારદીયા, પ્રમુખ શ્રી અશોકભાઈ વલ્લભભાઈ, મંત્રી શ્રી કમલેશભાઈ કેશુભાઈ, શ્રી વિનુભાઈ રવજીભાઈ અને વડીલ શ્રી પ્રાણલાલ ચતુરભાઈ સ્ટેજ ઉપર બિરાજમાન થયેલ હતા. કાર્યક્રમની શરૂઆત મંચ પરના મહાનુભાવોને હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ હતું. ત્યારબાદ વર્ષ દરમિયાન અવસાન પામેલા 5 જેટલા પરિવારજનોને 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ હતી. શરૂઆતમાં સંસ્થા વિશે, સંસ્થાના વર્ષ દરમિયાન થયેલા કાર્યક્રમોની વિગતો તથા હિસાબોની રજૂઆત નટુભાઈ મનસુખભાઈ તથા કમલેશભાઈ કેશવજીભાઈએ કરેલ હતી. ત્યારબાદ મંચ પરના મહાનુભાવોનું, કમિટીના સભ્યો અને કાર્યકર્તાઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માનનું સંચાલન કુમારી ગૌતમી પ્રભુભાઈ ભારદિયા એ કરેલ હતું. પરિવારના ધોરણ 1થી કોલેજ સુધીના 60થી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ પુરસ્કાર આપીને મંચ પરના મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવેલ હતા. પરિવારના જરૂરિયાતમંદ 4 વિદ્યાર્થીઓ મયુરભાઈ મનોજભાઈ, યશ મનોજભાઈ, દિશિતા ભાવેશભાઈ અને તન્મય ભાવેશભાઈને સ્કોલરશીપના ચેક શ્રી અમુભાઈ ખીમજીભાઈ તથા નટુભાઈ મનસુખભાઈ, કમલેશભાઈ અને અશોકભાઈને હસ્તે અર્પણ કરવામાં આવેલા હતા. કાર્યક્રમના બીજા ભાગમાં પરિવારના 70થી વધુ ઉંમરના ભાઈઓ બહેનો એવા વડીલોનું વડીલ વંદના રાખેલ, જેનું સંચાલન નટુભાઈ મનસુખભાઈએ કરેલ. કુલ 14 જેટલા વડીલોનું સન્માન મોમેન્ટો અને સાલ ઓઢાડીને પરિવારના કાર્યકર્તાઓ અને બહેનો દ્વારા કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં શ્રી અમુભાઈ ખીમજીભાઈએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલ હતું. ઇનામના મુખ્ય સ્પોન્સર સ્વર્ગવાસી મનસુખલાલ ભીમજીભાઈ ભારદિયા હસ્તે શ્રી નટુભાઈ મનસુખભાઈ તથા સહયોગી સ્પોન્સર તરીકે શ્રી ભરતભાઈ કેશુભાઈ ભારદિયા મોટા આસોટાવાળા અને ગજ્જર ઓક્યુલરવાળા શ્રી પ્રવીણભાઈ જમનાદાસ ભારદિયા હતા. મોમેન્ટો શ્રી નરેન્દ્રભાઈ પરસોત્તમભાઈ તરફથી સ્પોન્સર થયેલ હતા. કાર્યક્રમને અંતે સર્વેએ સાથે મળીને ભોજન પ્રસાદ લીધેલ હતો. તમામ માહિતી અમારા સહયોગી શ્રી નટુભાઈ ભારદિયા તરફથી આપવામાં આવી હતી.
નટુભાઈ કીધું એમ કોઈ દી બોલ્યો નથી, એટલે બીક ન રાખતા, જાજુ બોલા થઈ નહીં.
એટલે કદાચ એવું એ થાય, સાબુદ્દીન રાઠોડ કે એવું, ભાઈઓ તથા બહેનો પાણી આપજો. એટલે એક વાત કરું તો આપણા નટુભાઈ ભારદીયા અને આપણા પરિવારનો કંઈ કાર્યક્રમ હોય, સુરાપુરા દાદાનો હોય કે સતીમાનો કંઈ પણ હોય, અહીંયા કેળવણી મંડળમાં પણ એ નિસ્વાર્થ ભાવે એકદમ નીતિથી બધું કામ કરે. અઘરું છે યાદી બનાવવી, ઓલું કરવું, તૈયારી કરવી, ઘણું બધું હોય. તો એ આટલી બધી મહેનત કરે છે, બધાના ફૂલહાર કરે, પુષ્પગુચ્છ આપે, ઓલું કરે ઓલું કરે. તો મને અંતરથી એમ થાય છે કે આપણે એનું પણ સન્માન કરવું જોઈએ. બધા કેટલા સહમત છે એમાં?
જય વિશ્વકર્મા. આપણે સતત આ 24મું, વચ્ચે 2 વર્ષ કોરોનાના બ્રેક આવ્યો હતો, પણ ત્યારબાદ ફરીથી આપણે ગયા વર્ષે અને આ વર્ષે આપણું સ્નેહ મિલન ચાલુ રાખેલું છે. આમ 24 વર્ષથી આપણે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ. પેલું કાર્યક્રમ આપણે 1997માં થયેલો, ત્યારે સત્યનારાયણની કથા અને ભજીયા રાખ્યા હતા, મને યાદ છે. અને માન માન થોડાક પરિવારો આવ્યા હતા. પછી જેમ ખબર પડતી ગઈ એમ પરિવારો વધતા ગયા અને આજે આપણી પાસે 125 જેવા ઘર Rajkot માં ભારદિયાના છે. એ આપણા માટે ગૌરવ કહેવાય. દરેકના ઘરની જેને આખા વર્ષમાં મને લગભગ ખબર પડી જાય કે Rajkot માં કોણ નવું આવ્યું છે, પણ છતાંય કોઈ નવા તમારા ધ્યાનમાં હોય તો કહેજો. આજે કોઈ નવા આવ્યા હોય તો મને નામ લખાવે કે પહેલી જ વાર પ્રોગ્રામમાં આવ્યા છે અથવા તો નવા Rajkot માં રહેવા આવ્યા છે, તો તેઓ પણ મને અત્યારે માહિતી આપે તો અમે એનું નામ અહીંથી એનાઉન્સ કરી શકીએ.
સંસ્થા વિશે, આપણી સંસ્થા કેટલા વર્ષથી છે બધાને ખ્યાલ છે ને? કેટલા વર્ષથી આપણે ભેગા થાય છે? 23 વર્ષથી. અને આ 24મું વર્ષ છે. વચમાં 2 વર્ષ કોરોનાના બાદ કરી દેવાના. એક કેટલા 70 ઘર હતા ત્યારે મને ને નટુભાઈને વિચાર આવ્યો કે અહીંયા મંડળની અંદર આપણે કંઈક આપણા બધા પરિવારો માંડ્યા છે ભેગા થવા, તો આપણો પરિવારે કંઈક આપણે ભેગો કરીએ. ચાલો, નટુભાઈને કીધું ભાઈ જો એકવાર ચાલુ કરી પછી આવતા વર્ષે બંધ ન થવું જોઈએ. એટલે અમે એક વર્ષ વિચાર્યું, બીજી વર્ષે, ત્રીજી વર્ષે કીધું ભાઈ હવે આમ કરતાં કરતાં ઘણા ગયા છે, હાલો ભેગા થઈ જાય, આપણે 5 જણા ભેગા થઈ નક્કી કર્યું કે આપણે દિવાળી પછી આપણે ભેગા થઈને સ્નેહ મિલન કરીએ. બધા પરિવારો માંડ્યા હતા કરવા. એટલે આપણે એમ થયું કે આપણે પરિવાર તો 70 જણા એટલે ઘણો કહેવાય. ત્યારે જામનગરની અંદર 90 પરિવાર હતા અને આપણા 70 હતા. ત્યારથી આપણે શરૂઆત કરી.
પરિવાર બધાને જય વિશ્વકર્મા.
અહીં આપણા હું અતિથિ, માનનીય અતિથિ, એમને હું બોલાવવા માંગીશ સ્ટેજ પર, જેમનું નામ છે પ્રાણભાઈ ચતુરભાઈ, અમુભાઈ ખીમજીભાઈ વિનુભાઈ, સ્પોન્સર નટુભાઈ મનસુખભાઈ ભારદિયા, પ્રમુખ અશોકભાઈ વલ્લભભાઈ, પછી આપણા મંત્રી છે કમલેશભાઈ કેશુભાઈ ભારદિયા. તો પ્લીઝ તેમનું તાળીઓથી હાર્દિક સ્વાગત કરો અને એકવાર જોરદાર તાળીયા આપણા માનનીય અતિથિઓ માટે.
જય વિશ્વકર્મા. આજે ખુશી તો ઘણી બધી થાય. પહેલાં તો આપણા ભારતીય પરિવારના આટલા બધા સભ્યો જોઈને એટલી બધી ખુશી થાય કે ખરેખર આપણા ભારતીય પરિવારના 100% માણસો આવે છે, 10% બાકી હશે. આટલા તો કેળવણી મંડળમાં માંડ થાય છે, એની કરતાં પણ આપણે વધી ગયા. એટલે આપણી પ્રગતિ ખૂબ સારી છે. આવી આવી પ્રગતિ રાખજો. બીજું ખાસ ભલામણ, હું રાઈટ ટાઈમનો માણસ છું, એટલે કાયમ મારી કંપની હોય કે ઘર હોય, કે ભાઈ 7 વાગ્યાનો ટાઈમ હોય એટલે આપણે 7 વાગે હાજર થઈ જાય. તો આપણામાં સૌને એક વિનંતી કે આપણે એમાં પણ શીખવાનું છે કે પટેલ લોબીની જેમ એનાથી આગળ કે નટુભાઈએ 7નો ટાઈમ કર્યો હોય કે 6નો કર્યો હોય તો આપણે ટુ the point right એ ટાઈમે ખરેખર આવી જવું જોઈએ. 9 વાગે જમણવાર પૂરું કરવાની પણ મજા આવે, સારી રીતે પ્રોગ્રામ થાય, સારી રીતે માણી શકે. જે કાર્યક્રમો એના રૂપમાં આવતા હોય તો બધા સારી રીતે પૂરા કરી શકે. એટલે આ હું સ્ટ્રિક્ટલી બધાને એક નિમંત્રણ વિનંતી કરું છું કે આપણે ટાઈમમાં પર્ટિક્યુલર ઘરેથી જ રહેશું. મારી વાત કરું તો મારે બહારગામ જવાનું હોય, સવારે 6 વાગે નીકળવાનું હોય, મારા ડ્રાઈવરને પણ કહેવાય ગયું હોય કે ભાઈ 6 વાગે આપણે ગાડી નીકળવાની છે, એની પાણીની બોટલ આ તે બધું એને તૈયાર કરીને હોય. 6:05 થાય અને ડ્રાઈવર ન આવ્યો હોય તો હું જાતે ગાડી લઈને નીકળી ગયેલો પણ છું એક વખત. અને એનો પાછળથી ફોન આવે તો એને કહું છું બસમાં આવતો રે અમદાવાદ, હું છું ત્યાં. હું એને છોડીને જતો રહું, પણ એની રાહ ન જોઉં. એટલે ટૂંકમાં કહેવાનો મારો ભાવાર્થ એટલો જ કે જો આપણે આ જમાનાના ટાઈમને નહીં સમજીએ તો થોડું આગળ વધવામાં પણ તકલીફ પડશે. હું તો બહુ ફોરેન ફરું છું. ફોરેનની ટ્રેન જુઓ, એક એક મિનિટ આવે, બીજી મિનિટે ટ્રેન ફરી જાય, બીજે જતી રહે. એક એક મિનિટ, એક એક મિનિટ આપણે તો કલાક આગી પાછી થઈ જાય.
બાકી ઓલો બોલે જામનગર છે નીકળી હુઈ ટ્રેન 3 નંબર પે આએગી, પછી બોલે આએગી તો આએગી, નહીં તો 2 નંબર પે આએગી. એટલે આવું આપણામાં હાલે, ત્યાં નથી ચાલતું. એટલે આપણે એનામાંથી પણ શીખીને અહીંથી શરૂઆત કરીએ. આપણે આપણા પરિવારનું, આપણા ઘરનું. હા, એક વસ્તુ છે કે મને ખબર જ છે કે ગુજ્જર સુતારના ઘર મેં ક્યારેય નાનું હોય કે મોટું ફરક નથી પડતો, ક્યાંય ગંદુ નથી જોયું. આ એટલો આપણો વિજય છે. સાફ અને સુથરું અને સુંદર હોય, નાનું હોય કે મોટું હોય, એ આપણામાં એક ખરેખર અન્ય જ્ઞાતિ કરતા મોટી એક તૈયારી છે અને એક સારી ભાવના છે. બીજી વાત આવે છે નંબર 2, કે પછી ખોટી શિખામણ આપવાની વાત નથી કે કોઈની ઉપર દબાણ કરવાની વાત નથી. સ્વેચ્છા, એમાં આવે સ્વચ્છતા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.